મહેસાણા જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ ધરણા પ્રદર્શન યોજાયું. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં 1 લાખથી વધુ વોટની ગેરરીતિ કરીને સત્તા મેળવાઈ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મુદ્દે ચુનાવ આયોગ પર પણ સવાલો ઉઠ્યા હતા. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે રાહુલ ગાંધી દ્વારા ઉજાગર કરેલ વોટ ગેરરીતિઓ આચરીને સત્તા મેળવવાને લોકશાહીના બંધારણ માટે શર્મનાર ઘટના કહી. આ મુદ્દે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ સૂત્ર સાથે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ધરણા પ્રદર્શનમાં જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, પ્રદેશ, જિલ્લા, તાલુકા, શહેરના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ધરણા પ્રદર્શનમાં ચોકીદાર ચોર હે, વોટ ચોર ગદ્દી છોડના નારા ગુંજ્યા હતા. ધરણા પ્રદર્શન દરમિયાન એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત કોંગ્રેસી અગ્રણીઓની અટકાયત કરવામાં આવી હતી. અટકાયત બાદ જરૂરી કાર્યવાહી કરીને મુક્ત કરી દેવામાં આવ્યા હતા. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર વોટ ચોરી કરી અને શાસનમાં બેઠી છે. એ વોટ ચોરી શોધવાની કામગીરી જે અમારા રાહુલજીએ કરી છે, ત્યારે સમગ્ર દેશની અંદર વોટ ચોર ગાદી છોડના નામે સમગ્ર કોંગ્રેસ રાજ્ય સારા દેશમાં અને સારા ગુજરાત રાજ્યની અંદર જે પ્રોગ્રામો આપી રહી છે, એના અનુસંધાને આજે અમે અહીં ધરણાનો કાર્યક્રમ કર્યો છે. સારા દેશમાં અને ગુજરાત રાજ્યમાં પણ આવી વોટ ચોરી કરી અને ઘણા વર્ષોથી સરકાર સત્તામાં બેઠી, ત્યારે લોકોને જાગૃત કરવા માટે આ સરકારનું વોટ ચોરીનું કૌભાંડ જે બહાર પાડવા માટે આ જિલ્લા કક્ષાના પ્રોગ્રામનું આજે અહીં આયોજન કરવામાં આવ્યું છે.